તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર વેચવાનું છે પૃથ્વીરાજ સિંહને. લોડરની ટોટલ માહિતી આપીશ અને ગણતરીના ટાઈમની અંદર લોડર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ લોડર વેચવાનું છે પૃથ્વીરાજ સિંહને. જોન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર છે, જોન્ડિયર ટ્રેક્ટરમાંથી બનાવેલું લોડર અને બે હજાર પંદરના મોડલનું છે આ લોડર. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, હેવી જવાબદારીવાળું, ફૂલ હેવી અને ઓરિજિનલ કન્ડિશનમાં લોડર છે. એન્જિન પાવરફુલ છે, ગેર ગેર પણ કમ્પ્લેટ જોવા મળશે અને બકેટ બધું કમ્પ્લેટ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને સડો પણ જોવા નહીં મળે. આખું ઓરિજિનલ કલરમાં આ લોડર. રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. લોડરના ઓનરનો કોન્ટેક કરો, પહેલાં તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાઓ, ઓનરના કોન્ટેક કર્યા વગર ના જતા, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે જોઈ શકો છો, મારુતિનું લોડર લગાવવામાં આવેલું છે, સાથે મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા છે. પચાસ ટકા મીડિયમ કન્ડિશનમાં ટાયર હજુ જોવા મળશે આખા, અને ડોક્યુમેન્ટ કાગળિયા લોડરના બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત પાંચ લાખ અને પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ લોડર તમને જિલ્લો મોરબી અને વાંકાનેર મડે ગામે જોવા મળશે, વાંકાનેર જોવા મળશે. તમારે લોડર લેવાનું હોય તો પૃથ્વીરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહના બાણું છ એકાવનવાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.